નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 3, પાઠનું નામ છે મુઘલ સામ્રાજ્ય, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો સારો લાગે તો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 7 પસંદ કરી વિષય સામાજિક વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો પાઠ 3 તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પ્રશ્ન 1 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપવાનો છે. તેમાંનું પહેલું છે, તમારે બુલંદ દરવાજાની મુલાકાતે જવું છે તો ક્યાં જવું પડશે? Fatehpur Sikri. Grand Trunk Road માટે કયા રાજાને યાદ કરીશું? તો શેરશાહ સૂરી. ત્રીજું, નીચેનામાંથી કોણ અકબરના નવરત્નોમાં સામેલ નથી? બાબર. ચોથું છે, માતા પિતા અને ગુરુનો પ્રભાવ નીચેનામાંથી કયા શાસક પર હતો? શિવાજી. પાંચમું છે, અકબરનામા શું છે? તો આત્મકથા છે. છઠ્ઠું છે, મરાઠી ભક્તિ સાહિત્ય રચનામાં નીચેનામાંથી કોણ સામેલ નથી? તો અબુલ જફર. સાતમું છે, દારા શિકોહની હત્યા કોણે કરી હતી? ઔરંગઝેબ. કોણે કરાવી હતી? અકબર કોનો પુત્ર હતો? બાબરનો પૌત્ર. તાજમહેલ હાલ કયા રાજ્યમાં આવેલ છે? ઉત્તર પ્રદેશમાં. દસમું, ઈસવીસન 1526થી 1707 સુધીમાં કેટલા મુઘલ શાસકોએ શાસન કર્યું? કુલ 6. ખાલી જગ્યા છે. પહેલી ખાલી જગ્યા, મુઘલ શાસનમાં સ્થાપત્યનો સુવર્ણ યુગ શાહજહાંનો સમય ગણાય છે. બીજું છે, મુઘલો દ્વારા પાણીપતના મેદાનમાં 2 યુદ્ધ થયા હતા. અને ત્રીજું છે, પાણીપતના યુદ્ધમાં બાબરે તોપનો ઉપયોગ કર્યો હતો. ટોપ કેટલાએ જોઈ છે તે તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે અને કઈ જગ્યાએ જોઈ છે.
મુઘલ રાજાઓમાં સૌથી નાની ઉંમરે અકબર બાદશાહ હતો. મહારાણા પ્રતાપનું મેવાડ હાલ રાજસ્થાન રાજ્યમાં આવેલ છે. પ્રશ્ન 3, ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું, ઔરંગઝેબ અકબરની ધાર્મિક નીતિ મુજબ રાજ્ય કરતો હતો. ખોટું. મહારાણા પ્રતાપ અને શિવાજી એક સમયમાં રાજ કરતા હતા. ખોટું. શાહજહાંનું હુલામણું નામ ખુર્રમ હતું. ખરું છે. ચોથું છે, મુઘલ વહીવટીતંત્રમાં ગુપ્તચરો મીરબક્ષ તરીકે ઓળખાતા હતા. ખોટું. બાબર અને રાણા સાંગા વચ્ચે ખાનવાનું યુદ્ધ થયું. ખરું છે. મને ઓળખો. હું ગુજરાત વિજયની યાદમાં અકબર દ્વારા બંધાવેલ સ્મારક છું, બુલંદ દરવાજો. બીજું, મારો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો, છત્રપતિ શિવાજી. ત્રીજું, હું મુઘલ બાદશાહની ચતુર અને પ્રતિભાશાળી બેગમ હતી, નૂરજહાં. ચોથું છે, મુઘલ બાદશાહોમાં મેં 11 વર્ષ શાસન કર્યું હતું, હુમાયુ. પાંચમું છે, હું દિલ્હીની ગાદી પર આવનાર અફઘાન સરદાર હતો, શેરશાહ સુરી. જોડકા જોડવાના છે. અ વિભાગની સામે બનો એબીસીડીનો ક્રમ આપેલો છે, તે તમારે વચ્ચેના ખાનામાં જવાબ તરીકે લખવાનો છે. Shivaji option D Rajgarh, Maharana Pratap option F Dungarpur Chavand, Aurangzeb option A ધાર્મિક અસહિષ્ણુતા, અકબર ઓપ્શન ઈ દીને ઇલાહી, શેરશાહ સુરી ઓપ્શન સી રૂપિયાનું ચલણ શરૂ કરનાર. ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખવાનું છે. અહીંયા ખોટો શબ્દ હુમાયુએ દિલ્હી પાસે આ ચેકી દેવાનું છે. દીન પનાહ નગર વસાવ્યું હતું, ફતેપુર ચેકી દેવાનું છે. ચેક્યા બાદ આ જે વધારાનું જે બાકીનું જે વધ્યું છે એ તમારે નીચેની જગ્યામાં લખવાનું છે. બીજું છે, બીજાની અંદર સંગીત ચેકી દેવાનું છે અને આ બાકી જે વધ્યું છે એ ચિત્રકલા સહિત આટલું અહીંયા નીચેની જગ્યામાં લખી દેવાનું છે. ઓકે, સમજાઈ ગયું? ત્રીજાની અંદર પહેલું ચેકી દેવાનું છે, ચોથાની અંદર ન્યાય અને ગુપ્તચર ચેકી દેવાનું છે, પાંચમાની અંદર અકબર ચેકી દેવાનું છે. ચેક્યા બાદ બાકીનું જે વધ્યું છે એ અહીંયા જગ્યા આપેલી છે ત્યાં લખી દેવાનું છે. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો લાઇક કરજો, અન્ય મિત્રોને શેર કરજો. આ દરેક વિડીયોની પીડીએફ મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરજો. પ્રશ્ન 7, પારિભાષિક શબ્દોની સમજણ આપો. મનસબદાર. મનસબદાર તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ હતો. મુગલ શાસનમાં મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી અને સૌથી વધારે વેતન ધરાવતી હતી, એટલે કે સૌથી વધારે પગાર તેને આપવામાં આવતો જે મનસબદાર બન્યો હોય તેને.
હવે છે બિન સાંપ્રદાયિક. આપણો ભારત દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે. તો બિન સાંપ્રદાયિક એટલે શું? તો બિન સાંપ્રદાયિકતાનો અર્થ છે કે રાજ્ય કોઈ પણ ધર્મને પ્રાથમિકતા નથી આપતું અને દરેક ધર્મને સમાન માન્યતા આપે છે. પ્રશ્ન 8, એક બે વાક્યમાં જવાબ લખવાનો છે. ઔરંગઝેબ સામે કયા બે વીર યોદ્ધા લડાઈ લડી રહ્યા હતા? તો શિવાજી મહારાજ અને વીર દુર્ગાદાસ રાઠોડ, આ બે વીરો યુદ્ધ લડતા હતા. બીજું છે, મુઘલ સામ્રાજ્યમાં કયા રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા? તો છત્રપતિ શિવાજી મહારાજ હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. અકબરના બે મહાન ચિત્રકારના નામ જસવંત અને બસાવન હતા. મુઘલ શાસન નબળું પડતા ભારત કયા કયા રાજ્યોમાં વહેંચાઈ ગયું? તો હૈદરાબાદના નિઝામ, બંગાળ, બિહારના નવાબ, રાજસ્થાનના રાજદૂત રાજ્યો, મરાઠા, પંજાબના શીખ રાજ્યો, આ બધામાં વેચાઈ ગયું હતું. પાંચમું છે, તાજમહાલ જેવો બીજો મકબરો કોણે અને ક્યાં બંધાવ્યો હતો? તો તેણે ઔરંગઝેબે ઔરંગાબાદમાં બંધાવ્યો હતો. છઠ્ઠું, હલ્દી ઘાટી હાલમાં કયા શહેરમાં આવેલું છે? તે ઉદયપુર શહેરની નજીક આવેલું છે. સાતમું, મુઘલ શાસકોમાં કયા બે બાદશાહો 50-50 વર્ષ સુધી શાસન કર્યું? તો મુઘલ શાસકોમાં અકબર અને ઔરંગઝેબે આ બે બાદશાહો એવા હતા જેણે 50-50 વર્ષ સુધી શાસન કર્યું હતું. આઠમું છે, કયા મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી? તો અકબરે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી. નવમો પ્રશ્ન, મુઘલ યુગમાં સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક કોણ હતો? શેરશાહ સૂરી હતો. બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ કઈ છે? તો તુઝુક એ બાબરી. મુદ્દાસર જવાબ આપવાના છે, થોડા લાંબા છે. પહેલો પ્રશ્ન છે, અકબરે સામાજિક સુધારણા માટે અને ધર્મશાસ્ત્રો માટે શું કર્યું હતું? તો અકબરે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા, જેની અંદર બધા ધર્મમાં ઉત્તમ તત્વોને એકઠા કરીને દીને ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી. તેણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર, બાઇબલ, કુરાન જેવા મહાન ગ્રંથોનો ફારસીમાં અનુવાદ કરાવ્યો હતો. તેણે બાળલગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો, યાત્રાવેરો નાબૂદ કર્યો હતો અને બાળમજૂરી પૂર્વકનું બળજબરીપૂર્વકનું ધર્માંતર બંધ કરાવ્યું હતું.
બીજો પ્રશ્ન, પાણીપતનું પ્રથમ યુદ્ધ અને બીજું યુદ્ધ કોની કોની વચ્ચે થયું અને તેનું શું પરિણામ આવ્યું? હવે અહીંયા જોઈએ, પાણીપતનું પ્રથમ યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું, તેમાં બાબરની જીત થઈ પ્રથમ યુદ્ધમાં. પાણીપતનું બીજું યુદ્ધ અકબર અને હેમુ વચ્ચે થયું, જેમાં અકબરનો વિજય થયો હતો. ત્રીજું છે, રૂપિયા 500ની ચલણી નોટ પર આવતા મુઘલ સ્થાપત્યનું વર્ણન કરો. તો રૂપિયા 500ની ચલણી નોટ પર લાલ કિલ્લાનું ચિત્ર આવેલું છે. 500ની નોટ તમારી પાસે હોય તો જોવાની છે, અથવા ગૂગલની અંદર તમને 500ની not search કરશો તો મળી રહેશે. શાહજહાંએ દિલ્હીમાં ઈસવીસન 1638માં લાલ કિલ્લો બંધાવ્યો હતો. લાલ પથ્થરનો ઉપયોગ તેમાં થયેલો હતો, માટે તેને લાલ કિલ્લો કહેવાતો હતો. દિલ્હીનો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્યની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. ચોથો પ્રશ્ન, મુઘલ સમયની વહીવટી વ્યવસ્થા વિશે જણાવો. તો મુઘલ શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો. બાદશાહને સલાહ આપવા માટે એક મંત્રી પરિષદ હતી. બાદશાહની સત્તા સર્વોપરી હતી, એટલે કે જે નિર્ણય છેલ્લે લેવાનો હોય તે બાદશાહ લેતો હતો. તે સર્વોચ્ચ સેનાપતિ હતો. તે વજીરની નિમણૂક કરતો હતો. વજીર નાણાં અને મહેસૂલ વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો હતો. પ્રશ્ન 10, ટૂંકનોટ લખવાની છે. ટૂંકનોટ છે શેરશાહ સુરી. શેરશાહ સુરી અફઘાન વંશનો મુસ્લિમ હતો. તેનું મૂળ નામ ફરીદગાહ હતું. હુમાયુને હરાવી ભારત પર પોતાની સત્તા તેણે સ્થાપી હતી. તે સુધાકર અને ન્યાયપ્રિય શાસક હતો, એટલે કે ન્યાયપ્રિય એટલે કે બધાને ગમતો અને સાચો ન્યાય આપતો હતો. ડાકુ લૂંટારાઓને અંકુશમાં લઈ તેને રાજ્યમાં શાંતિ સ્થાપના કરી હતી, એટલે કે ડાકુ અને લૂંટારા હોય તેને પકડી પકડી અંદર પૂરી દેતો, ધોકાવતો, એટલે પછી આવું કોઈ કરે નહીં. સારો શાસક હતો. નવી ટપાલ વ્યવસ્થા તેણે ઊભી કરી હતી. અત્યારે જે ટપાલ વ્યવસ્થા છે તે પ્રમાણેની ટપાલ વ્યવસ્થા એ સમયમાં પણ હતી, વિચારો તમે. તેણે વેપારીઓને યાત્રાળુઓ પાસે ધર્મશાળાઓ શરૂ કરાવી અથવા બંધાવી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. ઉત્તર ભારતમાં રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું. ઈસવીસન 1545માં તોપનું પરીક્ષણ કરતી વખતે અકસ્માત થવાથી મૃત્યુ પામા. મુઘલ સામ્રાજ્ય મહેસૂલી વ્યવસ્થા, તેના વિશે ટૂંકનોટ લખવાની છે. તો ભારતમાં અકબર બાદશાહે એક નવી જ મહેસૂલ વ્યવસ્થા મનસબદારી ઊભી કરી હતી. તે વ્યવસ્થાનો સ્થાપક ટોડરમલ હતો. મહેસૂલનો દર વાર્ષિક ઉપજના 1/2 ભાગ જેટલો હતો, એટલે કે જેટલું ઉપજ થઈ હોય તેના ત્રીજો ભાગ તેને આપવાનો. મનસબદારી પદ્ધતિ સૈન્ય અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી હતી. મનસબ એટલે જાગીર અને મનસબદાર એટલે જાગીરનો વડો. અમલદાર ગણાતો તે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને તે વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા સાચવતો. આ માટે જાગીરના વિસ્તાર મુજબ મનસબદારને લશ્કર આપવામાં આવતું હતું.
ત્રીજી ટૂંકનોંધ છે મહારાણા પ્રતાપ. તો મહારાણા પ્રતાપ મેવાડના પ્રતિભાશાળી રાજા હતા. અકબરે મેવાડ પર આક્રમણ કરતા હલ્દી ઘાટીના મેદાનમાં રાણા પ્રતાપ અને અકબર વચ્ચે 1576માં યુદ્ધ થયું. એ યુદ્ધમાં રાણા પ્રતાપની હાર થઈ. તેણે ઉદયપુરની આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી. તેમણે અકબરની સામે સંઘર્ષ ચાલુ રાખ્યો. બંને વચ્ચે સમજૂતીના ઘણા બધા પ્રયત્નો થયા, પરંતુ રાણા પ્રતાપ ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. તેમણે અરવલ્લીની પહાડોમાં છુપાઈને મોગલો અને છાપામાર યુદ્ધ ચાલુ રાખ્યું. ચોથો પ્રશ્ન, છત્રપતિ શિવાજી મહારાજ વિશે લખવાની છે ટૂંક નોંધ. છત્રપતિ શિવાજી મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. શિવાજીનો જન્મ 1627માં શિવનેરીના કિલ્લામાં થયો હતો. તેમના પિતાનું નામ શાહજી અને માતાનું નામ જીજાબાઈ હતું. શિવાજીના જીવન પર તેમણે સમર્થ ગુરુ સ્વામી રામદાસ અને દાદા કોંડદેવનો ગાઢ પ્રભાવ હતો. તેમણે નાની જાગીરમાંથી મહાન મરાઠા રાજ્યનો વિસ્તાર કરવા 40થી વધારે કિલ્લા જીત્યા હતા. મુગલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સામે અનેક લડાઈઓ કરી શિવાજીએ વિજયો પ્રાપ્ત કર્યા હતા. કેટલીક પ્રવૃત્તિ આપેલી છે, તે તમારે શિક્ષકની મદદથી પ્રવૃત્તિ કરવાની છે. મિત્રો, આશા રાખું કે વિડીયો છે તેનું સોલ્યુશન તમને સ્વ અધ્યયન પોથીનું સારી રીતે સમજાઈ ગયું હશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કોમેન્ટ કરો, અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.